છેલ્લા પચીસ વર્ષોથી સમગ્ર નરોડા રોડ ઉપર ઓનલાઈન વર્કની અંદર સ્પેશિયાલિસ્ટ એવા KaranNet ટેકનોલોજીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે કોઈ બાળકની ઉંમર છ વર્ષ પૂરી થઈ હોય તેવી ઉંમરના બાળકોના વાલીઓ ઘણા લાંબા સમયથી, ઘણા વર્ષોથી રાહ જોતા હોય છે કે ક્યારે મારું બાળક છ વર્ષનું થાય અને આરટીઈનું ફોર્મ આવે અને અમે ફોર્મ ભરીએ, જેથી કરીને કોઈ સારી શાળામાં અમારા બાળકને એડમિશન મળે. તો મિત્રો, આ વર્ષ બે હજાર પચીસના RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મની ઓફિશિયલ જાહેરાત આવી ગઈ છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજથી ફોર્મ ભરવાના શરૂ થશે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર માર્ચ બે હજાર પચીસ છે. માટે વેળાસર સૌ વાલીઓને વિનંતી કે આગળ જણાવું તે પ્રમાણેના ડોક્યુમેન્ટ્સ રેડી રાખજો. ઘણા બધા વાલીઓ અધૂરા ડોક્યુમેન્ટ્સ લઈને ફોર્મ ભરવા માટે આવે છે અને છેલ્લી તારીખે ડોક્યુમેન્ટ્સ ભેગા કરવાની દોડાદોડી કરતા હોય છે અને ઘણી વખત એવું બનતું હોય છે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જતી રહે ત્યાં સુધી પણ ડોક્યુમેન્ટ્સ ભેગા ના થયા હોય અને આરટીઈના લાભ લેવાનો રહી જાય. ડોક્યુમેન્ટ્સ રેડી રાખવા વિનંતી. એક તો બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ ઉપરાંત રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાણીનું બિલ, વીજળી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આ બધામાંથી કોઈ પણ એક. જો તમે ભાડાના મકાનમાં રહેતા હોય તો રજિસ્ટ્રારશ્રીની કચેરીમાં ભાડા કરાર કરાવ્યો હોય તે જ માન્ય ગણાશે. નોટરાઇઝ ભાડા કરાર માન્ય ગણાતો નથી. માટે જો નોટરાઇઝ ભાડા કરાર જ તમારી પાસે હોય અને રજિસ્ટર્ડ ભાડા કરાર કરવાની કોઈ શક્યતા ના હોય તો વેળાસર આધારમાં સરનામું ચેન્જ કરાવી દેશો અથવા તો ઇલેક્શન કાર્ડમાં સરનામું ચેન્જ કરાવી દેજો, તે પણ માન્ય ગણાશે. આ સિવાય જો રિઝર્વ કેટેગરીમાં આવતા હોય તો જાતિનો દાખલો, આ સિવાય આવકનો દાખલો. શહેરમાં રહેતા હોય તો વધુમાં વધુ દોઢ લાખ સુધીની આવકવાળા ફોર્મ ભરી શકે છે અને જો ગ્રામ્ય કક્ષાએ ગામડામાં રહેતા હોય તો વધુમાં વધુ એક લાખ વીસ હજાર સુધીના આવકવાળા ફોર્મ ભરી શકે છે. પાન કાર્ડ ફરજિયાત છે. જો પાન કાર્ડ ના હોય તો એક સોગંદનામું રજૂ કરવું પડે છે પાન કાર્ડ ન હોવાનું, અને જો પાન કાર્ડ હોય અને રિટર્ન ફાઇલ ના કરતા હોય તો તે અંગેનું પણ સોગંદનામું રજૂ કરવાનું રહે છે. આ સિવાય બાળક અથવા પેરેન્ટ્સની પાસબુક. બીપીએલ યાદીમાં આવતા હોય, જો તમે જીરોથી વીસ સુધીના સૂચિયાંકમાં બીપીએલમાં આવતા હોય તો જીરોથી વીસની સૂચિયાંકમાં આવો છો તે અંગેનું એક અલગથી સર્ટિફિકેટ આવે છે. ફક્ત બીપીએલ કાર્ડ ચાલતું નથી. માટે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ઘણા બધા વાલીઓ બીપીએલ કાર્ડ લઈને આવે છે અને તેમનું ફોર્મ રિજેક્ટ થાય છે. બીપીએલ કાર્ડ માત્ર હોવું એ બીપીએલનો લાભ લેવા માટે માન્ય નથી. માટે તમે બીપીએલની યાદીમાં એકથી વીસમાં આવો છો તે અંગેનો એક દાખલો અલગથી આપવામાં આવે છે, તે દાખલો હોવો જરૂરી છે. આ ઉપરાંત જે કોઈ બાળકના પિતાનું અવસાન થયેલ હોય અને માતાનો આવકનો દાખલો હોય તો બાળકના પિતાનો મરણનો દાખલો રજૂ કરવો ફરજિયાત છે.
આ ઉપરાંત જો ડાયવોર્સ થયેલા હોય માતા પિતાના અને બાળકની કસ્ટડી માતા પાસે હોય તો ડાયવોર્સ પેપર રજૂ કરવા પડે છે. જો કોર્ટમાં કેસ ચાલતો હોય અને બાળકની કસ્ટડી માતા પાસે હોય તો કોર્ટમાં કેસ ચાલે તે અંગેના પુરાવા રજૂ કરવાના રહે છે. આ પ્રકારના ડોક્યુમેન્ટ્સ રેડી રાખવા. એક એપ્રિલ બે હજાર બાવીસ કે ત્યારબાદ કઢાવેલો આવકનો દાખલો જ માન્ય ગણાશે, માટે આવકનો દાખલો પણ જોઈ લેવો. જો અનાથ બાળકો હોય તો જે તે જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર જોઈશે. ખાસ સંભાળ રાખવાની જરૂરત પડતી હોય તેવું બાળક હોય તો તેને પણ ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. બાળગૃહના બાળકો હોય તો તેમને પણ સેમ પ્રમાણપત્ર લાગુ પડશે. જો કોઈ બાળક દિવ્યાંગ હોય તો તેને દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડશે. શહીદ થયેલા આર્મી પર્સનનું બાળક હોય તો સંબંધિત ખાતાના સક્ષમ અધિકારીનો દાખલો આપવાનો રહેશે. સંતાનમાં એકમાત્ર દીકરી હોય તો આરોગ્ય ખાતામાંથી મેળવેલ એક દીકરી અંગેનું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તલાટી કમ મંત્રી અથવા નગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો ચીફ ઓફિસરનો એક જ સંતાનમાં માત્ર દીકરી હોવા અંગેનો દાખલો. સરકારી આંગણવાડીમાં બાળક અભ્યાસ કરતું હોય, એટલે કે પ્રાઇમ કેજી વન, કેજી ટુમાં બાળક સરકારી આંગણવાડીમાં ભણેલું હોય તો તે અંગેનો દાખલો, બાળકનું આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, બેંકની વિગત, બાળકનું અથવા તો વાલીનું, આ ત્રણમાંથી કોઈ પણ એક, વાલી એટલે કે માતા પિતા અને બાળક, આ ત્રણમાંથી કોઈ પણ એકનું બેંક એકાઉન્ટ ચાલશે. તથા પાન કાર્ડ ધરાવતા હોય તો પાન કાર્ડ, જો પાન કાર્ડ ના ધરાવતા હોય તો સેલ્ફ ડેક્લેરેશન, પાન કાર્ડ હોય અને જો રિટર્ન ફાઇલ ના કરતા હોય તો તે અંગેનું પણ એક સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવાનું રહેશે. આ રીતના બધા ડોક્યુમેન્ટ આ વખતના RTE બે હજાર પચીસના ફોર્મમાં જરૂરી રહેશે. આ રીતના ડોક્યુમેન્ટ્સ રેડી રાખવા, જેથી કરીને છેલ્લી ઘડીએ દોડાદોડી ના થાય અને ફોર્મ ભરવામાં કોઈ તકલીફ ના થાય. જો આપને ફોર્મ ભરવાની કોઈ તકલીફ પડતી હોય અથવા ફોર્મ ભરાવવું હોય તો અમારી ઓફિસે રૂબરૂ આવીને ફોર્મ ભરાવી શકો છો. અમારી ઓફિસનું સરનામું છે KaranNet ટેકનોલોજી, જીડી સ્કૂલની સામે, સૈદપુર બોઘા, અમદાવાદ. છેલ્લા પચીસ વર્ષોથી અલગ અલગ પ્રકારના ઓનલાઈન ફોર્મ ભરવાની અમારી સ્પેશિયાલિટી છે. Best of luck.